તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના તાજા સમાચાર આપણને મળી રહ્યા છે. કચ્છ તરફ આવતી ગાડી અને રિક્ષાનો અકસ્માત થયેલો છે. તો રાજકોટની અંદર અકસ્માત થયેલો છે, કેટલા જણા ઘાયલ થયા છે, શું છે, બધું આ વિડીયોની અંદર તમને બતાવવાના છીએ. તો આશા કરું છું આપણી ચેનલની અંદર તમે મિત્રો નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, તેથી આપણા સૌથી પહેલાં તમને વિડીયો જોવા મળશે. તો મિત્રો, આજે વાત કરવા જઈ રહ્યા છે એવા અકસ્માત થયેલા, કેટલા જણા ઘાયલ થયા, શું છે, બધું આ વિડીયોની અંદર તમને બતાવવાના છીએ. તો મિત્રો, આખો વિડીયો જોજો, તમને ખબર પડે શું છે શું નહીં થયું. તો કેટલા લોકો ઘાયલ થયા છે, ક્યાંના છે, શું છે, બધું આ વિડીયોની તમને બતાવવાના છે. તો વિડીયો લાસ્ટ તક જોજો, વોચ કરતા ને સ્કીપ ના કરતા, એટલે તમને ખબર પડે આ માણસો ક્યાંના છે, શું છે, કઈ રીતે એક્સિડન્ટ થયો, કેટલા જણા ઘાયલ થયા, ટોટલ માહિતી આ વિડીયોની તમને બતાવવાની છે. તો મિત્રો, આશા કરું છું સૌથી પહેલો વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, દુઃખની વાત છે કે 6 જણ એક જ પરિવારના આની અંદર એક્સિડન્ટમાં એક્સપર્ટ થઈ ગયેલા છે. તો આ વિડીયોને અમે બધું તમને બતાવવાના છીએ, એટલે કયા રોડનું એક્સિડન્ટ છે એ બધું છેલ્લે વિડીયોની અંદર તમને આખો વિડીયો વોચ કરવાનો છે. એટલે આશા કરું છું મિત્રો, એક લાઇક તો કરજો, એટલે આવા નવા વિડીયો તમને હું હાલતો રહીશ. તો મિત્રો, આ એક્સિડન્ટ આજનો થયેલો છે 6 વાગે. 6 વાગે વહેલા પરોઢિયે એક્સિડન્ટ થયેલો છે. એટલે કેમ થયો છે, શું છે, કઈ રીતે થયો છે, એ બધું મેં આની અંદર બતાવવાના છે. સામે ધાંભલા હતો, ધાંભલાની અંદર ધાંભલો પણ પાડી નાખ્યો છે. સામેથી ગાડીએ ફેંટ મારી છે, ફેંટની અંદર એક જ ઘરના 6 પરિવારના મૃત થયા છે. એટલે તમને આખો વિડીયો આની અંદર બતાવશું, એટલે કઈ રીતે એક્સિડન્ટ થયો, શું થયું, પૂરી માહિતી આની અંદર બતાવશું. પૂરો આખો વિડીયો જુઓ, વિડીયોને તમને માહિતી મળી જશે. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. હવે હું તમને બતાવવા વિડીયો જઈ રહ્યો છું.